ધોરણ 7 સ્વ અધ્યયન પોથી ભાગ 1. વિષય ગણિત. ચાલો યાદ કરીએ. પાના નંબર 31 પરનો મહાવરો જોઈએ. ગુસ્સા શોધો. ગુસ્સા શોધવાના છે અને ચાર રકમ આપણને આપી છે. જોઈએ. સૌથી પહેલી રકમ છે 24 અને 26. અવિભાજ્ય અવયવીકરણની રીતે આપણે અવયવ પાડવાના છે. આપણી સાદી ભાષામાં નિસરણી દ્વારા અવયવ પાડવાના છે. 24 લખીએ તો 12 દુ 24, 6 દુ 12, 3 દુ 6, 3 એકા 3. એવી રીતે 26ના ભાગ પાડીએ તો 13 દુ 26, 13 એકા 13. બંનેના અવયવ પડી ગયા છે. હવે બંનેમાં કોમન શું છે? સામાન્ય અંક કયો છે? 2. તેથી ગુસ્સા કેટલો મળશે આપણને? 2. પછીની રકમ જોઈએ. 50 અને 60 આવી રીતે આપણને મળે છે. 50ના અવયવ પાડીએ, 25 દુ 50, પચો પચો 25, 5 એકા 5. 60ના અવયવ પાડીએ, 30 દુ 60, 15 દુ 30, 5 તેરી 15, 5 એકા 5. આ બંને અવયવોમાં સામાન્ય અંકો ક્યાં ક્યાં છે? બંનેમાં 2 પણ છે, બંનેમાં 5 પણ છે. તો 2 ગુણ્યા 5 બરાબર 10. ત્રીજી રકમ જોઈએ. 72, 36, 40. ત્રણ સંખ્યાઓ આપણને આપેલી છે. 72ના અવયવ પાડીએ, 36 દુ 72, 18 દુ 36, 2 નવા 18, 3 તેરી 9, 3 એકા 3. 36ના અવયવ પાડીએ, 18 દુ 36, 2 નવા 18, 3 તેરી 9, 3 એકા 3. 40 માટે જોઈએ, 20 દુ 40, 10 દુ 20, 5 દુ 10, 5 એકા 5. ત્રણે ત્રણ સંખ્યાઓના અવિભાજ્ય અવયવ આપણે પાડી નાખ્યા. હવે આપણે ત્રણે ત્રણ સંખ્યામાં જે સરખા અંકો હોય તેનો ગુણાકાર કરવાનો. તો 2 વખત 2 છે એ આપણને મળે છે, તો 2 ગુણ્યા 2 બરાબર 4.
પછીની રકમ જોઈએ. 108, 54, 72. 108ના ભાગ પાડીએ, 54 દુ 108 થાય, 27 દુ 54, 9 તેરી 27, 3 તેરી 9, 3 એકા 3. એવી જ રીતે 54થી શરૂઆત કર્યું, 27 દુ 54, 3 નવા 27, 3 તેરી 9, 3 એકા 3. 72 જોઈએ તો 36 દુ 72, 18 દુ 36, 9 દુ 18, 3 તેરી 9 અને 3 એકા 3. ત્રણેય સંખ્યાના અવયવ આપણે પાડ્યા. હવે આપણે ત્રણેય સંખ્યામાં અવયવમાં કઈ કઈ સંખ્યા કોમન નીકળે છે તે જોઈએ. 2 છે એ ત્રણેયમાં છે, 3 એક વખત અને બીજી વખત 3 પણ ત્રણેય સંખ્યાઓ સાથે સંકળાયેલા છે. તો ગુસ્સા આપણે શોધીએ, 2 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તેરી 9 દુ 18, 18 જવાબ આવશે.